નમસ્તે મિત્રો, જેમને ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે આ કાયમી સરકારી ભરતી જાહેરાત છે. અરજી કરવાની આજથી શરૂ છે, એટલે છ બે બે હજાર ચોવીસથી દિન પંદરમાં તમારી અરજી છે ત્યાં પહોંચી જવી જોઈએ. અને પ્રસ્તુત જાહેરાત છે તે ઉચ્ચતર માધ્યમિક વિભાગની જાહેરાત છે અને આશ્રમ શાળાની ભરતી જાહેરાત હોવાના કારણે તમારે ત્યાં રહેવું ફરજિયાત છે અને રજિસ્ટર એડી મારફત છે તે તમારે અરજી છે ત્યાં પહોંચી જવી જોઈએ. જોઈ લઈ વધારે વિગતે માહિતી એ પહેલાં તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. પ્રસ્તુત જાહેરાત છે તે દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ છે તે મૂકી રહ્યા છીએ. અમદાવાદ, છ બે બે હજાર ચોવીસ. દિવ્ય ભાસ્કર આવૃત્તિ આધારિત આદર્શ કેળવણી મંડળ, મુકામ પોસ્ટ ઓફિસ વિરોલ, તાલુકો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદ સંચાલિત આશ્રમ શાળા માટે શિક્ષણ સહાયકની ભરતી માંગવામાં આવી છે. ત્રીસ એક બે હજાર ચોવીસની એનઓસી મળેલી છે. એનઓસી ક્રમાંક આપેલો છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન પંદરની અંદર તમારી અરજી છે તે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. એડી મારફત પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે તમારે અરજી કરવાની રહેશે. શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે ત્રણ. અનુસૂચિત જનજાતિના મહિલા અને પુરુષ બંને ઉમેદવાર અરજી કરી શકશે. જેમને એમએ બીએડ ટાટ બે સમાજશાસ્ત્ર વિષય સાથે જેમને પાસ કરેલી હોય અગિયાર બાર તેવા ઉમેદવારો. શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે ચાર. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગની મહિલા ઉમેદવાર એટલે કે એસસીબીસીની મહિલા ઉમેદવાર છે તે અરજી કરી શકશે. એમએ બીએડ ટાટ બે અગિયાર બારની તમે હિન્દી વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ. નિમણૂક પામેલ ઉમેદવારે આશ્રમ શાળાના સ્થળ ઉપર રહેવું ફરજિયાત છે, આપણે અગાઉ વાત કરી તે મુજબ. તેમજ અધૂરી વિગત, અધૂરા પ્રમાણપત્રોવાળી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં તથા કોમ્પ્યુટરનું કૌશલ્ય તમારી પાસે હોવું જોઈએ. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. આચાર્ય શ્રી, આદિવાસી આશ્રમ શાળા, વિરોલ વિરોલ મુકામ પોસ્ટ ઓફિસ વિરોલ, તાલુકો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર આડત્રીસ ત્રાણું ને એંસી. તો આ હતી કાયમી સરકારી શિક્ષક ભરતી જાહેરાત. જેઓ આશ્રમ શાળામાં જવા માગે છે તેવા ઉમેદવારો માટે આ ભરતી હતી.